તો ફાઇનલી અત્યારે આવી ગયા છે હોટલમાં જમવા. દરિયા કિનારે અને માંગરોળ એક. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ જેતલસર ને. જય દ્વારકાધીશ, કેમ છો જયભાઈ?
મજામાં હો.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે તો તમને બધાને કાંઈ ખર ખબર વગરના મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે વહેલા, અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ. કારણ કે એનું કારણ કે આજે એક ફ્રેન્ડ સાથે થોડીક આમ માઇન્ડ ફ્રેશ કરવા માટે જવાનું છે, બહાર જવાનું છે. ક્યાં જવાનું છે એ સરપ્રાઈઝ રાખીશ, કારણ કે અત્યારમાં જો કોઈ નથી અને થોડોક ઠંડીનો માહોલ છે, એટલે કેવલને કહે કે પરાણે સાદરને મફલર બે પકડાઈ દીધું કે ગાડીમાં મૂકી દેજો. અને અમારે આજે જવાનું છે, ટ્રેનની સફર કરવાની છે, તો ખૂબ જ મજા આવવાની છે. અને ક્યાં જવાના છે એ સરપ્રાઈઝ રાખવી છે, કારણ કે એ ફ્રેન્ડ આવે ને એ એના મોઢે જ કહે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. જય દ્વારકાધીશ, કેમ છો જયભાઈ?
મજામાં હો ભાઈ.
હે ને, કારણ કે અત્યારે અમે આવી ગયા છીએ લાઠીના રેલવે સ્ટેશને. અહીંયાથી અમે ટિકિટ લઈ લીધી છે અને અમારે જવાનું છે ક્યાં કહી દો.
માંગરોળ.
સરપ્રાઈઝ રાખી હતી, મેં કીધું જય આવે ને પછી.
સરપ્રાઈઝ.
અમારે જવાનું છે માંગરોળ, થોડુંક કામ છે, એ કામ પતાવી પછી થોડુંક માઇન્ડ ફ્રેશ કરવાનું છે. જો લોકેશન વોકેશન સારું હશે તો તમને અવશ્ય બતાવશું, નકર બીજી બધી વાતો તમારી સાથે તો કરવાની જ છે અમારે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. પણ તે રેલવે સ્ટેશન છે ને એમને જોરદાર છે, એકદમ ક્લીન છે અને થોડા થોડા પેસેન્જર પણ આવે છે. અને મસ્તીનું લખ્યું છે લાઠી, હિન્દીમાં લખ્યું છે, ગુજરાતીમાં લખ્યું છે, ઇંગ્લિશમાં લખ્યું છે. અને ટ્રેન આવે છે સાડા છ વાગે, તો પછી પાછા મેળા ટ્રેનમાં જ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. કેમ ભુવાજી દાંત કાઢશો?
તો ઇન્સ્ટાગ્રામમાં ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતો હતો.
શું કહેશો? કેટલીક વાર છે ટ્રેનની?
બધું આવતી જણાય, આવતી જણાય.
આવતી જ જણાય છે. આવે તો સારું, પણ જો કેટલી બધી મોડી થઈ છે.
સને બાવન આપણે સને સાડા શનિવાર હતી, મોડી છે ટ્રેન.
હા એવું છે ને, તઈ હું એટલે ક્યારે આવશે હવે? તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ જેતલસર ને મસ્ત મજાનો નાસ્તો પણ લઈ લીધો છે. ને અમારે ભુવાજી શું લઈને આવ્યા?
વેફર પકોડા, પાણી બોટલ,
વેફર પકડા, પાણીની બોટલ. તો કાંઈ વાંધો નહીં, જેતલસર પહોંચી ગયા છે. પછી પાછા ડાયરેક્ટ હવે ડાયરેક્ટ ક્યાં ઉતરવાનું છે આપણે?
કેશોદ
કેશોદ મેળા. ડાયરેક્ટ હવે કેશોદ જઈને જ મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ માંગરોળ અને અમારે જયભાઈને જે કામ હતું એ થઈ ગયું. કાજીલા થઈ ગયું ને?
થઈ ગયું. હા,
તો હવે યાર ભૂખ લાગી છે તડકાની.
તો આપણે જમી.
મિલી હોટલમાં, ફાઈવ સ્ટાર હોટલમાં.
તો કાંઈ વાંધો નહીં, ફાઇવ સ્ટાર હોટલમાં ના, સાદી હોટલમાં થોડુંક પેટ ભરાઈને એવું ખાવું છે, પછી પાછા ક્યાંક આટો મારવા જઈશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા. ફાઇનલી અત્યારે આવી ગયા છે હોટલમાં જમવા. કાં ભુવાજી, અને જમવામાં આજે શું છે?
પાપડ, છાશ, દાળ ભાત, શાક, રોટલી. આ તો ગુલાબ જાંબુ જો પાણી આવી જાય.
હા હા હા, પાણી આવી ગયું ને. તો અત્યારે મસ્ત જો હોટલમાં જમવા આવી આવ્યા છીએ. અને જમવામાં અમારે જો મારા ફ્રેન્ડે કીધું એ રીતનું છે, મારા ફેવરિટ છે ગુલાબ જાંબુ હો ભુવાજી, હે ને?
આપણે ચાર બીજા મગાવી લેવા.
હા હો, દાજ કાઢ નાખવાની છે. કઈ વાંધો નહીં, તો જમી લેવી નિરાતે, પછી પાછા મળ્યા. ફાઇનલી અત્યારે હોટલમાંથી મસ્ત મજાના જમીને વી આવ્યા છે અત્યારે દરિયા કિનારે. અને માંગરોળ એક બંદર છે, તમને બધાને ખબર જ હશે, બંદર છે ને?
બંદર છે.
હા, તો અત્યારે અહીંનો નજારો ખૂબ જ સરસ છે, પણ મારા માટે થોડોક જાણ લેવા છે, એ પછી તમને કહીશ, કારણ કે મચ્છી મારો છે અને મને એની સ્મેલ જરીકે નથી ગમતી. અને અહીંયા તો બહુ જ સ્મેલ આવે છે. અને અહીંયા તો આમ જો કેટલી બધી, અને આ સ્ટીમર તો જો, ઓ my God, કેટલી બધી સ્ટીમરો, નાની નાની હોડીઓ, હોડકાઓ, અને સ્પેશિયલ આ મચ્છી મારોનો વિસ્તાર છે. આ રીતનું છે. પછી આગળ જઈ તમને બતાવું. તો ફાઇનલી અત્યારે પહોંચી ગયા છે દરિયા કિનારે. અને મસ્ત જો પાછળ દરિયા કિનારો એટલે કે દરિયો એવો મસ્ત ઘૂઘવાટા કરે છે, વાત પૂછો મને, એવો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. આટલી બધી ગરમી છે ને છતાંય ઠંડો પવન આવે છે, એવી મજા આવે છે ને વાત પૂછોમાં. અને કંઈક અલગ જ મજા છે, કારણ કે આજ અચાનક જ બહાર જવાનું છે ને એટલે ખૂબ જ આનંદમાં આવી ગયા. અને દરિયા કિનારે અત્યારે કોને ન મજા આવે, જો ઠંડો ઠંડો પવન આવતો હોય. અને અમારા ભુવાજી તો હાલી હાલીને થાકી ગયા ને તે બેસી ગયા. કા કેવો ઘૂઘવાટા કરે છે. અને પાછળ આમ જો ઓલા પથ્થર છે, કેવા મસ્ત ડેકોરેશન કરેલા છે. અંદર ઓળકાઓ હતા ને જો દેખાય છે ઓલા પણ તો જો આમ જો, ઓહો હે મજા ને મોજા મસ્ત આયલા આવે છે. તમને બધાને આજ મારે બતાવવાનું હતું એટલા માટે અત્યારે મસ્ત દરિયા કિનારે આવ્યા છે અને દરિયા કિનારે મસ્ત આનંદ પણ લઈ લેવી.
તો ફાઇનલી અત્યારે પાછા ટ્રેનમાં બેસી ગયા છે કેશોદથી લાઠી જવા માટે, બરાબર ને? બહુ રખતા દરિયા કિનારે. તો કાંઈ વાંધો નહીં, પાછા ટ્રેનમાં બેસી ગયા છે, થોડા ઘણા થાકી પણ ગયા છે. તો ટ્રેનની સફર કરીએ છીએ તો ડાયરેક્ટ હવે લાઠી જઈને મેળા. લાઠી થાક્યા છે ને એટલે કા. તો ફાઇનલી અત્યારે વ્યવા છીએ આપણે ઘરે અને બહુ જ મજા આવી. થોડો ઘણો થાકડો લાગ્યો, પણ ટ્રેનમાં હતા ને એટલે બહુ થાકડો દેખાતો નથી, એટલે કાંઈ બહુ વાંધો આવ્યો નથી. કાબા દેખાય છે થાકડો?
હા, મોઢું નથી દેખાતું.
મોઢું નથી દેખાતું. અમે અમે અહીંયા પહોંચ્યા ને માંગરોળ બંદર ઉપર દરિયા કિનારે, એટલે મેં તમને પહેલા યાદ કર્યા હતા.
હે,
હા, ત્યાં મચ્છીમારોનો ઉદ્યોગ હતો અને નકરી મચ્છી મચ્છીની વાસ જ, બીજી વાત પૂછોમાં
હમ. એટલે તો હું ક્યાંય જાઉં નહીં.
તમને એ વાસ આવે એટલે
મને વાસ આવે એટલે ન જાવું ક્યાંય.
છે. બહુ મજા આવી ગઈ.
વાસમાં મજા આવે
વાસમાં નહીં પણ ઘડીક જ વાસ આવી હતી દરિયા કિનારે, પછી ત્યાં મજા આવી ગઈ હતી.
છે.
તો મારા મમ્મી હારે તો વાતચીત કરી લેવી, કેવલની ગાયકી અંદર શું કરે છે જોઈ લેવી. તો અત્યારે આપણે વી આવ્યા છીએ માંગરોળથી ઘરે અને મારા મમ્મી હારે તો વાતો કરી લીધી અને એ તે કોક મારી હારે ફોનમાં વાતો કરે છે, પણ મને તો ખબર નથી કોણ છે એમ. સ્પીકર તો કર, કોણ છે એ? જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
કેમ છો? મજામાં?
મજામાં હો તમે?
અરે આજ જો ને, આજ તો બાર ગામ ગયા તા માંગરોળ.
હું હારું ને તઈ?
અરે જલસા કયો, તમારે કેમ છે?
અમારે જલસા છે જો, હવે તો હાવ નવરા થઈ ગયા એમ કે.
કાંઈ વાંધો નહીં, કાલનો વિડીયો જોઈ લેજો, એમાં તમે આવી જશો.
કાલના વિડીયોમાં
હા, કાલમાં
કેમ કાલના વિડીયોમાં મેં આવી?
એ તમે જોજો ને એટલે તમને ખબર પડી જાય. કાંઈ વાંધો નહીં, તો જય દ્વારકાધીશ. તમે કન્ટિન્યુ વ્લોગમાં વાત બધા કરો, વ્લોગમાં નહીં એટલે તમે મોબાઈલમાં વાત કરો. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી બોલ.
જય દ્વારકાધીશ કહેતા નથી ક્યાં?
જો તો બોલતી નથી, આ જ વાંધો. તો કાંઈ વાંધો નહીં, તો નહીં બોલે. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
હા, સુખી.